અને મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. વડોદરામાં ભાખરવડીમાંથી ફૂગ નીકળી. શ્રી જગદીશ ફરસાણમાંથી ખરીદી કરવામાં આવી હતી. ભાખરવડીનું બોક્સ ખોલતા તેમાંથી ફૂગ નીકળી હતી. વડોદરા એસટી ડેપો પાસે આવેલી છે દુકાન. વડોદરા મનપાના ફૂડ વિભાગ પર સવાલ ઉઠી રહ્યા છે, ત્યારે ભાખરવડીમાંથી ફૂગ નીકળી હોવાનું સામે આવી રહ્યું છે. શ્રી જગદીશ ફરસાણમાંથી ખરીદેલી ભાખરવડીમાંથી ફૂગ નીકળી છે. ગ્રાહકે વડોદરાથી શ્રી જગદીશ ફરસાણમાંથી ભાખરવડી ખરીદી હતી. આ ભાખરવડીનું બોક્સ ખોલતા તેમાંથી ફૂગ નીકળી હતી. ત્યારે વડોદરા એસટી ડેપો પાસે આવેલું છે આ જગદીશ ફરસાણ, કે જ્યાં ભાખરવડીનું બોક્સ ખરીદવામાં આવ્યું હતું ગ્રાહક દ્વારા અને ભાખરવડીના આ બોક્સને ખોલતા જ તેમાંથી ફૂગ નીકળી હતી. જે પ્રમાણે ફૂડ વિભાગની જે કાર્યવાહી છે તેના પર અત્યારે સવાલ થઈ રહ્યા છે. આરોગ્ય વિભાગ શું કરી રહ્યું છે તે પણ સવાલ થઈ રહ્યા છે. ત્યારે મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરામાં જગદીશ ફરસાણમાંથી ખરીદેલી ભાખરવડીમાંથી ફૂગ નીકળવાનો મામલો સામે આવી રહ્યો છે. ફૂગવાળી ભાખરવડી જો કોઈએ ખાધી હોય તો તે બીમાર પણ થઈ શકે છે. સવાલ એ થઈ રહ્યા છે કે વડોદરા મનપાનું જે ફૂડ વિભાગ છે તે શું કરી રહ્યું છે? ચેકિંગના નામે માત્ર નાટક કરવામાં આવી રહ્યા છે. શ્રી જગદીશ ફરસાણમાંથી ખરીદી કરવામાં આવી હતી ગ્રાહક દ્વારા અને જ્યારે ઘરે જઈને આ બોક્સ ખોલવામાં આવ્યું તો તેમાંથી ફૂગ નીકળી હતી. ત્યારે વડોદરાથી આ ઘટના સામે આવી રહી છે. જો આ પ્રકારની ભાખરવડી તમે પણ ખાતા હો તો ચેતી જજો, સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. બજારમાંથી જ્યારે કોઈ પણ આરોગ્ય જે ફૂડ જે વસ્તુ લાવીએ છીએ તેમાં ફૂગ નીકળી શકે છે. ભાખરવડીમાંથી ફૂગ નીકળી હોવાનું સામે આવી રહ્યું છે.